હાલો બધાય દાયરાની રામ રામ સીતારામ ને જય માતાજી. આજ વિડીયો બહુ જ એટલે બહુ જ લેટ ચાલુ કર્યો કે કે આજે હવારે કરવો તો પણ કોઈ ટાઈમ જ ન મળ્યો. હવારે ઉઠી ને સીધી નાહી ધોવે ને ગઈ હતી, થોડું કામ હતું તે લેપકોસા ને લેપકોસા તે આગળ જો પાછી આવી તો ગરમી રેપઝેપ થઈ ગઈ ને ગરમી એટલી હે ને માથું દુખે કે એની વાત પૂછો એટલે મારે જાઉં પાછું નાવા અને થોડોક સામાન લેતી આવી. અને એ છે ને ભૂખ એટલી લાગી કે એની વાત પૂછો, મટાણે વાગ્યા હવા ત્રણ. હવારી કંઈ ખાધું નહોતું, સા પીએ ને એવી ને એવી ગઈ હતી ને હું ઘેર આવીને તો નીતાએ કામ આજ આખું કમ્પ્લીટ કરી લીધું, કામ કંઈ બાકી નહોતું. પણ હે તું ફટાફટ રોટલી કર, એ ભૂખ લાગી તો હું ના આવે ને તો તું રોટલી કરી લે. તો જેની તે લુગડા ધોવા લીધા, બાકી બધુંય કામ રેડી કરી લીધું. જુઓ Benim kız çok güzel var. Çok sabah bu saat çalışıyor çalışıyor hiç oturmadı. Bak. O da şimdi ben aldı. Bak nasıl güzel yaptı. Her şey tertemiz yaptı. Burada bak. Bugün bütün gün çalıştı. Burada ya her tertemiz. Süpürgen, mop, kıyafet, çamaşır, her şey yaptı. Tuvalet temiz yaptı. Şimdi ben gidecek banyoya. Benim kız şimdi.
Pide yaptı.
Ha, bir de yapıyorum. Bak ben çok acıktım. Şimdi yemek yiyeceğim. તો હાલો તમે બધા નીતા રોટલી કરે ને એ તમે બધા જોવો, પાછા તમે કહો કે તમે કામ બોલ્યા એમાં મને કંઈ સમજાણું નહીં. એટલે હું નાતી આવવાની, નીતા રોટલી કરી લઈએ, પછી આગળ આગળ વરે પાછો વિડીયો બનાવ્યો, તમે બનાવી જો કન્ટિન્યુ વિડીયામાં.
આજ રોલ ખાવાનો વિચાર હે, રોલ બના આજ રોલ બનાવવાનો.
હે હા, આજ છે ને હું અઘડી લેતી આવી તો રોલ બનાવવાનો વિચાર છે ને રોલ ખાવાનો નીતાનો વિચાર છે. તો જો અઘડી હે ને આજે હાજી નીતા ઈ કરીએ રોલ બનાવવાનું ખાવાનું. તો હાલો એ જાગ તમને બતાડતા. નીતા રોટલી કરી લઈએ, એક આક લિક્વિડ લેવી. હો ભગવાન, તડકો તડકો એની વાત પૂછોમાં તડકાની ત્યાં. પછી આમાં વેફરું લેવી, આમાં ફેનીરવાળા રોલ કરવાથી જો ફેનીર લેવી. પછી આ બે ઘણા કહેતા ને કે માખણ, તો આ મારું માખણ.
મમ્મી તારું માથું તો જો.
મારું માથું નાવા જવું, મેં માથું સોડ્યું પછી એલું કર્યું. તો જે આ રોટલી હે ત્યાર રોટલી આવે, રોટલી ને દેખા ચાર અત્યારે રોટલી હે તો આના હે ને રોલ બનાવવાના હે હાજી. તો તમે બનાવી જો એ દેખાડ્યું. બાકી ખાંડ લેવી, વેફરું લેવી, કે કે ભૂખ્યા ભૂખ્યા હોય ને તો આવે ને સાગો વાગો કરવા થાય. પછી આ તો શિયાળ જ લેવી કપ કેક, બે બિસ્કીટના પેકેટ લેવી છે અમારી, અને કિલો એક માંડવીના બી લેવી. ઠીક છે, માંડવીના બી આ નીમરે એટલે પછી આમ કિલો એક માંડવીના બી લેવી. કારક કારક ખાવા હોય લાખાની નિર્મલની, હું તો ઓછું ખા, નીતાય ખાઈ વઘારેલને ખારા કરે ને, તો કિલો એક માંડવીના બી લેવી. તો આવો બધો થોડોક સામાન લેવી. દૂધ લેવું તો દૂધ ઉપડે એ નહોતું ને, પછી દૂધ ન લીધું એટલે દૂધનું કર્યું આરહ, એટલે આ એટલું લેવી. હજી દૂધ તો હવે આથી લેવી ને માથું તમારું જોવો જેણી નાવા જાતી હતી ને વરે યાદ આવ્યું કે હાલો ને ભેગા ભેગ વિડીયો ચાલુ કરી દા, ટાઈમ આજ બહુ આઉટ થઈ ગયો. એટલે કે આગળ નીતા રોટલી કરી લઈએ ને તો હું ફટાફટ નાતી આવા. નીતા આગળ સા રોટલી બધું કમ્પ્લીટ કરીને રાખી દઈએ તો હું નાહીને ફટાફટ ભાગી આવા. તો જો નીતાની રોટલી એક ઉતરે ગઈ, એક સડે ને હવે જકડે વણીએ તો મા દીકરીની બેની બે કે નથી ખાવા લ્યો.
મારે નથી ખાવું.
તો મારે તો બે રોટલી દુખી નહીં, તો મારે તો બે રોટલી દુખી નહીં.
તારા હાટું તારા હાટું જ કરે, મારે નથી ખાવું.
તો હાલો એ હોય ને હું ફટાફટ નાહી આવે ને પછી ખાઈ લઈએ. તો જો અટાણે વાગ્યા શિયાર, હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ અને થોડુંક ખાઈ લીધું. મેં કહ્યું થોડુંક ખાઈ લે તો પછી વાંધો ન આવે, તો થોડુંક ખાધું ને જો આપણી હે ને નીતાબેન અટાણે આજ થોડીક નવી વસ્તુ દેખે ગઈ તો નવી વસ્તુ કરવા બેહે ગઈ. એ કે મમ્મી હું કરા, મેં કહું કર. મમ્મીની કઈ ઉપાધિ ને જેટલું હીખ એટલું. તો આપણે જે ઠામ વિસરવાના બાકી છે, ખાઈને ઠામ મૂકી દીધા, ઠામ નથી વિસર્યા. ને આપણી જો નીતાબેન છે ને, શું બનાવો છો બેન?
માંડવી જોવા ગઈ, માંડવી પાક ખાવાનું મન થયું કે હાલો માંડવી પાક.
હજે તો હું અઘડી માંડવીના બી લેને આવીને એટલી વારમાં મને કહે કે મારે માંડવી પાક ખાવો, તો બી હેકવા બેહે ગઈ. જો બી હેકાવવા આવ્યા, મને યાદ આવ્યું કે હાલને આજ પહેલી ફેરે નીતા એ કોઈ દી માંડવી પાક કર્યો ને તો આજ પહેલી ફેરે કરે, તો મેં કહ્યું એ તમને થોડુંક બતાડા. ને કાલે એક ભાઈની કોમેટી હતી કે તમારા ઘરવાળાને
હું હે ને રોગી કામ ન કરે હગા, મારે હે ને કામ ભેગા ગીતું ચાલુ હોવા જોઈએ.
એને ગીત હોવા જોઈએ. કીધું તું કે તમારા ઘર આખાનું ફેમિલીનો વિડીયો ભેગો લ્યો તો ને થોડોક લાંબો વિડીયો બનાવો. તો ભાઈ thank you, તમે કહેવા બદલ આભાર, અને ટ્રાય કરીએ, કોશિશ કરીએ. પણ એમાં એવું હોય કે અમે મા દીકરી દીદી ઠા ઘેર હોય, કારક હું દીદી ઠા ઘેર હોય અને મારે રાતની ડ્યુટી હોય તો હું રાતે કામી વહી જાય, અને નિર્મલને લાખો સવારે સાત વાગે જ કામી વ્યારી પાંચ વાગે આવે, એટલે કોઈ અમારો ભેગો વિડીયો ઉતારવાનો મેળ નથી આવતો.
પેલા મારા મા દીકરીની ભેગી કામની શિફ્ટ આવી જતી, તો અમારી મા દીકરીની ભેગી.
એ તો અમારે મા દીકરીની અલગ અલગ આવે, પેલાં ભેગી આવતી, પછી તો અમારે મા દીકરીની અલગ અલગ આવે. ને બીજા નંબરમાં કે બીજા નંબરમાં કે એ હે કે લાખો નિર્મલ જરાક આવે ઓછા વિડીયામાં, એટલે જેટલી બનતી કોશિશ કર્યું એની લેવાની ટ્રાય કર્યું કે આવીએ તો તો એની ટ્રાય કર્યું લેવાની કે આવે તો વધારે સારું.
બસ. એવું કાચ ખોલવાની
હમણાં એ થાય કે ના ના બધાય ભેગા બનીને વિડીયો ઉતારીએ ને તો મજા આવે, બધાની જોવાની મજા આવે, અમારે બોલવાની મજા આવે, વિડીયો ઉતારવાની મજા આવે. કે કે બધાય ભેગા હોય ને તો થોડું થોડું બધુંય બોલે. આ તા હું એક ધારી બોલે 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 ને મારે હા લેવાની બીત ન આવે. એટલે આપણે કારક કારક તમારે નીતાબેન થોડોક આપણે ટેકો આપે એટલે વાંધો ન આવે. જો અટાણીની બી હેકેલી તો ઝાકો ઠરવા મૂકી દે, ઠરે જાય એટલે ફોતરી ઉખેડી જાય. અમારે નીતાબેન પેલી ફેરે કરે માંડવી પાક ખારો થાય તો ખાવા આવજો અને હલકો થાય તો પછી ગોર્યું કરી નાખજો.
તોય આઈજો, ટ્રાય તા કરજો કેવો થયો એ પેલી ફેરે ખરા.
હા તે તો હાલો તો
નકર હે ને મારે હે ને ગમે એવું વસ્તુ પેલી ફેરે કરે ને બધે વખાણ કરે, પછી બીજી ફેરે નથી થતું.
હા પછી બીજી ફેરે બગડે.
બીજી ફેરે બાદ મેં કેટલી ફેરે ટ્રાય કરેલ હે, બંધ કરી દીધો.
ચાલુ જ છે
હું કેટલી ફેરે મેં એવી ટ્રાય કરેલ હે, કેટલી ફેરે મેં એવી વસ્તુ બનાવેલ હે નવીન નવીન, તો નિર્મલ પેલી ફેરે વખાણ કરે, પછી બીજી ફેરે કે પેલી ફેરે બન્યું તો આજે ફેરે મજા ન આવી. કરાય એ જ રીતે, પણ પેલી ફેરે થઈ જાય પછી બીજી ફેરે નથી થતું હરખું જ ને.
એટલે એવું રોગું છે ને.
ના, એવું કરી હું ટ્રાય.
એ જો આગળ જાક ઠરે જાય એટલે ફોતરી ઉખેડે બી કુટોડે ને માંડવી પાક કરવાની હે. તો મારે એ જો આંકડા કાઢવા ને બનતી કોશિશ કર્યું. તમે કીધું એ બદલ ખૂબ ખૂબ આભાર, દિલથી thank you, ધન્યવાદ. અને અમે ટ્રાય કર્યું જ કે જેટલું બનીએ ને એટલું ઘર આખાની લેવાની ટ્રાય કર્યું અને વિડીયો જેટલો બનીએ એટલો મોટો કરવાની ટ્રાય કર્યું કે જે થોડોક મોટો બને એ. પણ હમણાં કામ હે કે મારે ઇન્ડિયા, નીતા ઇન્ડિયા ગઈ હતી ને પાછી આવી તો થોડુંક એના કાગરિયાને વાહે હળિયા પાટીને વાહે હે લેપકોસા જાવું ને આવું સો કિલોમીટર થાય તો એમાં કલાક જાતા થાય, કલાક આવતા થાય, કામ પતાવવા કાયમી જાવું. એટલે હમણાં હે ને હું એટલી થાકે રાંગણી વાત પૂછો મને એવો તડકો કે તડકાનું માથું તો ફાટે જાય, એટલું માથું દુખે માથું દુખે. વાત માને તો ઠીક છે, નકર મેં આજ કામ કર્યું કે પાણી નાવા ગઈ ને તો પાણીમાં બરફ નાખે ને પછી માથું ધોયું કે જરા થોડુંક ઠંડક મળે. એટલી હમણાં હમણાં ગરમી હદ થાય ને. બાકી તો જે બહાર કામ કરે ને એને ધન્યવાદ દેવો જોઈએ કે ના એ બહાર કામ કરે એટલે તડકાનું. બાકી મારા જેવું તો ઓય તો પૂરું થઈ ગયું, મરે ગયું મજી એટલું.
આપણે એસી માં કામ કરીએ
હે હા આપણે એસીમાં કરીએ ને આ એસી જ નડે, એસીમાં કરીએ ને એ જ એસી નડે.
નડે વધારે.
ઇન્ડિયા આવતા ને તારા નૂતી ને આ નૂતી નથી કંઈ વાંધો નહોતો.
તો હમણાં તો એસી નથી હાલતું,
આ આવ્યા પછી આઠ વર્ષથી આણી મો દીઠું ને તે દૂનું હાવ પથારી ફેરે ગઈ.
તો હમણાં કાંઈ બી નથી હાલતી, કઈ બી ખુદ કરે પંખો નથી અમારે નથી હાલતી.
અમારે તો હાલે, તમારે ને ચાલતી, અમારે તો હાલે રહોડામાં. તો હાલો નીતા આગળ આગળ કેવોક માંડવી પાક બનાવે એ તમને બતાડીએ. તો આપણી જો નીતાબેન માંડવીનો ભૂકો કરવા બેહેગા. મશીન આપણી હે ઝીણકું ઘંટી, બાજરો દરવાનું કઠોર ગમે એ દરાય ને એમાં ભૂકો થાય. પિંડિયન પર મશીન નાનું હોય એટલે થોડું થોડું થાય. તો જો એ પણ નીતા કરવા બે ગઈ.
બી રૂપાળા હેકે લીધા. જો જો બી મસ્તીને હેકાણા, ભૂકોય જો જેને મસ્તીનો થાય. પછી એમ તો છોજુકી મસ્તીનું છે જો, કારું મકોડા જેવું. તો એને નીતા બી હેકે લીધા, પોતરાઈ ઉખેડે લીધા ને ભૂકો કરે લીધો ને એ હે ને એ માંડવી પાક કરવા બેહે ગઈ. એટલે એવી આજ પેલી ફેરે કરે, આજ મીણી કઈ સીધું કર્યું કરવું ને જીવો કરે એવો ને જે થાય તોય ઠીક ને બગડે તોય ઠીક. ખાલી એણે પૂછ્યું હતું કે માં ખાંડ કેટલી નખાય, એ એક એણે કીધું કે એટલો માંડવી પાક હે તો એટલી ખાંડ નાખી. ભૂકો એટલો ઉતો તી તો જે આમાં ભૂકો એની કમ્પ્લીટ કરીને તૈયાર રાખ્યો અને આમાં એની ખાંડ મૂકી દીધી. ખાંડમાં પાણી નાખીને સાહણી કરવા સાહણી મૂકી, સાહણી થઈ જાય એટલે આ નાખી દે. એવી કરે નાખે કામ કરે રાખે કી ભેગું કરે એ એવી જોવાની દે. તો હાલો આગળ આગળ તમે બન્યા રહીજો ને જોતા રહીજો. આજ નીતા કી કરે, તમારે શીખવું હોય તો પાસે ઉપાધિ નહીં ને કારે ખાવો હોય માંડવી પાક તો. તો આપણી જો નીતાબેનની સાહણી હવે આવી તૈયાર થઈ ગઈ ને કદાચ મણી થાય કે નિર્મલની આવ્યા હોય તો હોય કે કોઈ બીજાની મોટર ગાજતી હોય ના, આપણે આવી ગયા ભાઈ જાય ભાઈ સિંગ આવી ગયો આપણી મેના રાણી લઈને. એક વારમાં ભાઈ સિંગ આવતો હતો ને એક વાર બાઈ ને ઓલાતું હતું, મને કે તું ઝટ કરી કે
તારે જાવું હોય તો કાચ બંધ કર દે બારોબારથી તમારે
મણી કે આણી સાહણી બાઈને થઈ ગઈ મણી રેડ્યું નાખે. તો નિર્મલી આવતો રહ્યો.
એટલે પાણી.
અઘડી સીધો સાનો ઓર્ડર આવે જોજો સીધો. હાલો શા, પેલા તો સા સા સિવાય ખોટું હે
તાર મમ્મીના વાળ જો રૂપારા મમ્મી તારા વાળ જો પાસે રૂપારા રૂપારા, તું કોકના વાળ જોતી કે મારા એવડા પાણી
મને કો મારે ને મારે તો કઈ મને દેખાય તે હું તો આમાં કાંક મારે કીવા હે કે કામ હે કે નેતી મને તો કોકના જ ખબર પડે ને, કોકના દેખા ને કાંઈક જોતા હોય માં હમણાં કેવા રૂપાળા હે. મને મારા પાસો કલાક તમારો જીવ બરે, મારા ને મારા મને દેખાય નહીં. જોજે ભાઈ સાહણી થઈ જાય ની નો
પાણી હે
ઈ ખાંડ હોય એમાં પાસે પાણીમાં ખાંડ કાર થઈ જાય તો વારી નહીં લાગે.
એવું
હા એવું નહીં હીવું.
પણ આને જો ને હજી તો પાણી હે.
હા એ જે તો પાણી હે પણ એમાં કાર થઈ જાય એ વાર ન લાગે ને. અમારે બેનજી કરે છે માંડવીને પાક. જોઈને મોતાથી કારું મય કી આવતો હોય મારા ફોનમાં
આ પાછળથી પ્રકાશ આવે છે, તું આ સાઈડ થી ઉતાર તો રૂપિયા.
એ સાઈડથી કી ઉતારવો.
આ તો ઈ સાઈડ થી તો કારું જ આવે ને, આ સાઈડ થી બારોબાર થી પ્રકાશ આવે. બંધ કરે ને તો થાય, પડદો બંધ કરે તો
હા લે ભાઈ આપણે
તારી મય દેખાડે હોય.
ભેગું થઈ જાય બીજું કામ. બધાને ખબર હે કે નીતા કેવી રૂપાળી હે ઈ. બરાબર ને તમને બધાને ખબર જ છે કે કેવી રૂપાળી હે ઈ.
કંદોયો જોર સોરનો કંદોયો હે. તમારે કોઈની માંડવી પાક કરવો હોય તો કીજો.
કઈ મને એવું છે છે
એ તો જે એવું થાય, જો એવું થાય, એવું થતું. હવે અમારે જો મહેમાની આવી ગયા.
ચા પીશો તમે?
ચા પીવાનું હે? હાલો તો ભાઈ એની સાય પીવાના છે.
કઈ ખબર જ નતા.
સાનું તમને ખબર જ હોય કે સા તો પીધા વિના હાલે નહીં. એ જોજે એની થઈ ગઈ. હજી ભાઈ અહીં તો ખતિયો હે, ખેડૂ ખતિયો હે, કંદોયો ખતિયો હે, ખેડૂ નહીં. તો જો એ ભાઈ ને નીતાબેની ખાંડ નાખી દીધી, એટલે સાહણી ઉતાર ઉતાર લીધી હેઠી ને પછી ઝટઝટ થઈ ગઈ હતી, ઓલું કર્યું
મને ઘી દેતા બ્રો, ઘી દેતા.
ઝટઝટ. મેં ફોન બંધ કર્યો તારથી તું એને હું કરવા લાગે ને કઈ નહીં મેળાવે,
આઈ
હલાવવા લાગે. જો એ ઢોરી, હાલો હું તમને પછી બતાડા, પેલા હે ને કોઈ કેરવે દા એણી ન કઈ આગળ ઢોરી હેઠું અડધા તો ઢોર્યા. તો આપણે નીતાબેનની માંડવી પાક કરી લીધો કમ્પ્લીટ, માંડવી પાક થઈ ગયો. ધગી
તારો ભમર ફોટો નો લીધો ઉપાડો ઉપાડો.
કારો ભમર જ આવે.
ઓલો વિડીયો ગીત વગાડા
જા સુખ આવ્યો.
તું વિડીયો ઉતારતા ને આવડતો
લે વિડીયો ચાલુ જ છે, વિડીયો ચાલુ જ છે.
તો આ સાઈડ થી રૂપારો કે પ્રકાશ આવે તો ઓલો
હા તો જો આ માંડવી પાક છે, મસ્તીનો થયો એકદમ માંડવી પાકી. કોઈને ખાવો હોય તો હાલો, આપણી નીતાબેનની પહેલી ફેરે બનાવ્યો. પહેલી ફેરે તો મસ્ત મજાનો બનાવે, પછી બીજી ફેરે બનાવે તારા જ પછી પાછો જોયા જેવું હોય.
આમ છે મુકાઈ લાગે પેલે
આમાં એની સા મૂકી દીધો, નિર્મલ આવ્યો હતી તો હાલો સાય પીવો. કોઈને માંડવી પાક ખાવો હોય તો હાલો, કંઈ બરાબર ને?
સોખું કરી નાખી.
કોઈને સિફારિશ દેવી છે તો લીહો તમે.
હા, લીશું લીશું, પણ એકચ્યુઅલી માં રજા ન હોય ને, રજા હે તો લઈ
હા કોઈ હા તો કોઈને માંડવી પાક બનાવવો હોય તો જરૂર.
પેલા અપોઇન્ટમેન્ટ લેવી પડી,
હા અપોઇન્ટમેન્ટ લેવી પડે. તમારે માંડવી પાક બનાવવો હોય તો તમે કીજો જરૂર. તો મહિનો દી અગાઉ, પંદર દી અગાઉ બુકિંગ કરાવો તાર માન.
જેટલો અગાઉ ગયો એટલો ફાયદો થાય.
હા તો ફાયદો થાય, તો તાર વારો આવે તમારો તો જરૂર તમે કીજો. ચાલો સાથે જાય તો અમે સા પીએ લઈએ. ને અમારો છે ને નિર્મલભાઈ આવી ગયો. કઈ ભાગી આવ્યો? સરસ. તો હાલો એને હે વટાણે સાડા પાંચ વાગ્યાનો સાથે ગો નીતા એ સા આપી દીધો. તો સાન ખાખરા ખાય પછી કાંઈ નિરાયતી મી જવાય. નીતાને જ રજા હે, નીતા ઘરનું કરીએ ને આપણે આગળ સાન ખાખરા ખાઈને પછી નીકળી જવાનું છે કાંઈ. તો જો નીતાને તો સા પીવો ને એટલે આમાં મારો સા છે, આમાં કીણો એ તો તમને ખબર જ હે, જીરો સેવન જોવા લેવાનું. ને આમાં ખાખરા હે.
જો તો આપણે નિર્મલભાઈનો સા ને આમાં હે ને આપણી માંડવી પાક નીતાબેનનો કરેલ હે, એ જાક ઠરે તો પછી ટેફલી પાડીએ ને નીતા ખાહે. જોઈએ જણી કઈ ટેફલી પડે કે ન પડે એવી જોવાની ને.
એ તેનો
તો હાલો, તમારે કોઈની સા પીવો હોય તો જો હું સા પીએલા ને જો એ નીતા કામ કરે, કામ રાંધીએ એ પ્રમાણે થોડો ઘણો વિડીયો નીતા હવે છેલ્લે ઉતારીએ, એન્ડ કરવાનો હે એ ને હું તો આગળ કામી વહી જાય. એટલે એ વટાણેથી પછી જે વિડીયો ઉતારવાનું ડિપાર્ટમેન્ટ હે ને એ બધું નીતાનું હે. નીતા એ કેટલો ઉતારે, મિનિટ બે મિનિટનો ઉતારે, એડ કરે નથી કરતી, કામ હે એ જોવાનું દે. તો હાલો, હું સા પીએલા ને તમારે પીવો હોય તો હાલો.
ખાવાના ઉપર આધાર હોય, ખાવાના ઉપર આધાર હોય, કામ થાય
હે હા તે હાલો, નીતા કામ કરે એ જોવાનું રહેશે, એટલે નકર પછી આ આપણો એન્ડ થઈ જાય.
ન તો પછી મારે હુવાનું થાય.
હા તો એવી તાકો દી એટલે બિસાડી કામ કરે કરીને થાકી દેવાની હુવાન હે. હાલો તો હવે આગળ આગળ પાછા જોજો તમે, નીતા ઉતારીએ તો એન્ડ કરીએ, નકર પછી આપણે હે ને પછી વાત. તો નીતાબેન છે ને અમારે આજ બધું નવું નવું શીખે અને આજ પહેલી ફેરે કારેલાનું શાક કરે નીતા.
કર્યું કે લગભગ ને
કર્યું નથી કર્યું કોઈ દી કર્યું નથી કારેલાનું શાકથી નથી કર્યું, બીજા શાક તો બધા કરે, કારેલાનું શાક કોઈ દી નથી કર્યું.
એ રોલય કરવા
તો જો એ હે ને એ ટાણે કારેલાનું શાક કરે એટલે આમાં એની મસાલો તૈયાર કરે, કારેલા બાફે લીધા ને એ ડુંગળી મોરે એટલે આગળ કારેલા ભરે અને કારેલાનું શાક કરીએ, પછી રોલ કરવાની હે. તો એ આજ જેટલું બધું એક દીમાં એને આવડે જાય ને એટલું બધું શીખી લેવાની હે.
આજ કરે જ નાખવું બધું.
એ એ કે એક જ દીમાં બધી પરીક્ષાઓ પાસ થઈ જાઉં. એટલે હજી જે આગળ રોલી કરીએ તો રોલી તમને કરીને બતાડીએ કે કેવા થાય. અને નહીં તો કારેલાની શાક કમ્પ્લીટ થઈ જાય એટલી બધા દોસ્તોને બતાડજે કે કડવા કારેલાનું શાક કેવું મીઠું થાય. કાં કામાં નાખ્યું હતી?
મેં નાખ્યું ચટણી, મીઠું, હળદર, કૂટણેલ ચટણી ને ચણાનો લોટ ને તેલ ને ધાણા જીરા મસાલા બાકી રહે.
હા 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 તો જો એણી એટલું બધું નાખ્યું ને ખાંડ નાખવાની નાખી નથી નાખી?
ખાંડ નાખી.
હા ને ખાંડ નાખી તો એટલી વસ્તુ નાખી. કારેલા જો બાફેને કમ્પ્લીટ કરી લીધા અને જો આમાં એવી ધાણા જીરાનો મસાલો એટલો જ હતો તો એમાં બીજો પડ્યો એ લઈ લીજે, તો એ નાખી દીધો. અટાણીમાં હલવે લેવે એટલે
હળદર તારી
તો આપણી જો નીતાબેન મસાલો તૈયાર કરે. આ સાઈડથી વિડીયો ઉતારીએ તો કંઈ ભેગું નથી થતું, ઓલી સાઈડથી ઉતારીએ તો મો કરું હવે આ કોર જો મોને દેખાતો એટલે પહેલેથી ઉતારીએ તો હાલો ઓલી કોરે જ વહી જાય. તો જો એમ નીતા કારેલા ભરે.
ઉતારતા આવડવું જોઈએ,
હે
ઉતારતા આવડવું જોઈએ
હા, અમારે નીતાબેનને ઉતારતા આવડે, મને આવડે નહીં ને ઉતારતા. જો કેવી એની ઝડપ, કારેલા ભરવાની કેવી ઝડપ હે.
તો પછી જરાક જરાક
એક કારેલું આકોરી દેખાડી દીજો. ભર્યું કે હરખું ભર્યું નહીં?
દેખાડ દેખાડ, આગળ બધા ભલા પછી દેખાડા તમને બધાને.
હાલો.
તો અટાણે હાંજના આઠ થયા, એ બધું ખાવાનું તૈયાર કરી લીધું. મમ્મી કેમ વહી ગઈ વાગે. મારે આજ રજા હે એટલે મેં આજ ખાવાનું દુનિયાનું બનાવી નાખ્યું એક ફેરામાં. હાલો તમને બધાને દેખાડે મેં કામ કામ બનાવ્યું એ. જો કે મમ્મી અડધો વિડીયો તો ઉતારી જ લીધો, એ ઉતારતી હતી, હું બનાવતી હતી, બધું ઉતારતી જતી હતી. આ હે માંડવી પાક. પછી મેં આમાં રોટલી કરી અટાણે, રોલ કર્યા પનીરવાળા, ને આમાં હે કડવા કારેલાનું શાક. કેવું થયું એ ખબર નહીં, સાખીએ તો ખબર. મેં કર્યું એ આજ પેલી ફેરે, જોઈએ કેવું થયું. એવું ટોપરા પાકતા ટોપરા પાકા માંડવી પાક તો રૂપારો થયો. બધા સાયકો તો જરાક ખાધલ હે. મારી શરદી ને જ મટી હજે. હવે બધી હજે શરદી પ્રોપર મટી ને જ, પણ તો હે ના બધું ખાવું જોઈએ મારે. તાટલી પડી મમ્મી કે બકલાવા ખાઈ લે, બગડી જાય. હું કે ના, માં નથી ખાવી, હાજુ ખાવું વેલેરું હાજી થઈ જાય તો સારું. હજે શરદી મટી ને તો તમારે કોઈની ખાવું હોય તો હાલો પ્યારા કરવા. ને આ વિડીયો તમને કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કીજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વિડીયો, બાય બાય.